નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. સોમા તળાવ ખાતે વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમનો સપાટો. વડોદરા મહાનગરપાલિકાના નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુના આદેશ અનુસાર રોડ લાઇનની વચ્ચે અવરોધ ઊભો કરતા દબાણને તાત્કાલિક ધોરણે દૂર કરવા માટે દબાણ શાખા ટીમને તાકીદ કરવામાં આવી છે. જેના ભાગરૂપે અને વડોદરાના અનેકો વિસ્તારોમાંથી દબાણો દૂર કરવાની કવાયત પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા હાથ ધરવામાં આવી છે. ત્યારે આજ રોજ વોર્ડ નંબર 16ની ટીમને સાથે રાખી તથા પોલીસ તંત્રને પણ સાથે રાખી સોના તળાવ ખાતે રોડ લાઇનની વચ્ચે અવરોધ ઊભા કરતા દબાણ દૂર કરવાની કવાયત હાથ ધરવામાં આવી હતી, જેમાં 6થી વધારે લારી ગલ્લાઓ દૂર કરવામાં આવ્યા છે. વોર્ડ નંબર 16ના ભાડા ક્લાર્ક હર્ષ પૂરવિયાની આગેવાનીમાં સોમા તળાવ ખાતેથી અડચણરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. હાલ વોર્ડ નંબર 16ની ટીમે એક સાઈડના દબાણો દૂર કરવામાં આવ્યા છે, જ્યારે બપોરે ગુરુકુલ ચાર રસ્તા સુધીના દબાણો દૂર કરવામાં આવશે.
વોર્ડ નંબર 16માં આવેલ ગાજરાવાડીના વિસ્તારમાં સોમા તળાવ ચાર રસ્તાએ નવા મ્યુનિસિપલ કમિશનર મહેશ બાબુ સાહેબના આદેશ પ્રમાણે 100 મીટર સર્કલની ત્રિજ્યામાં નડતરરૂપ બિન ગેરકાનૂની દબાણની બે ટીમ પોલીસ બંદોબસ્ત રાખી નડતરરૂપ દબાણને હટાવવામાં આવેલ છે.
કેટલા પ્રકારના અત્યારે દબાણો?
બે ટીમની અંદર 10 એક જેવી લારી અને 20 એક જેવા ટેબલ અને બધું ટો કરવામાં આવે છે. બાકીની કામગીરી બપોર પછીમાં હાથ ધરવામાં આવશે.
Subscribe now and press the bell icon. Never miss an update.